હાલો, જો અમે આવી ગયા છીએ માતાજીના મઢે. જો અમારા સામે છે માતાજીનો મઠ. તો જો બધાય રાંધી સીંધી નવરા થયા થઈ ગયા છે. બસ નિવત રંધાઈ ગયા એટલે આવ્યા. અને સામે છે બધા પંખે આવ્યા છે બહાર પોરો ખાવા. જો આ રૂમમાં બાયું છે, આ રૂમમાં બાયું છે. અને અમારે બહુ ઝાઝી જગ્યા છે, સુવિધા બહુ સારી છે. હા, તો માહી ક્યાં આવ્યા આપણે? જો માતાજીનો મઠ બહુ મોટો સરસ છે. બાજુ આવી રીતની જગ્યા છે. જો આ છે મારા જેઠની છોકરી રોશી.
હાય.
અમે આવી ગયા છે અમારા માતાજીની આ મઢે નિવત કરવા. કાં રોશી?
હા હો, આવી ગયા. હુકમ થઈ ગયો.
હુકમ થઈ ગયો. હા, તો અટાણ લગન વારો નતો આવ્યો. જો બધાય નિવતે રંધાઈ ગયા છે, ઘણું ટાણું નવરા થઈ ગયા. બસ આપણે આવી ગયા અહીંયા પંખે હવા ખાવા. હાલો, આવજો. અને જો અમે જમી કરીને આવી ગયા છીએ બધા. જ્યાં હુવા હાટુ. જો માહી નાઈટી પહેરી લીધી. કા માહી? માહીને તો ખીચડી જોઈએ, કે ખીચડી ન હોય, બીજું બધું પ્રસાદી હોય એટલે એને ભાવી નહીં, તો એ ગાંઠિયા ખાય છે. જો ખાય છે ને માહી ગાંઠિયા. અમે બધા રૂમમાં ગાડલા નાખી ગયા છો. તમે સુઈ ગયા છો એટલે ન હોય ને. જો બસ અમે ગાડલા બાટલા નાખી, છોકરા રમે છે અને બસ હોવાની તૈયારી કરી છે. ભાઈ દંડિયા રાસને એવું ગોઠવું છે, પણ અમે માહીને સુઈ જવું છે એટલે અંદર વહી આવ્યા છે. મારે આજ બીજો દિવસ થઈ ગયો, અમે નિવતમાં આવ્યા છે ને, તો જો અહીંયા અમારે તાવા થાય છે માતાજીના, પછી બાયું ગીત ગાય છે અને પછી ત્યાં બાયું રાંધવા માંડ્યું એટલે અમારે અહીં જગ્યા છે. જો જો બધી બાયું જો અહીંયા રોટલા કરે, રોટલી કરે છે. જો કે આજ તો અલગ પ્લાન છે થોડોક, એમ કે બપોરે બપોર થઈ જાય એટલે હદાય છે પનીરનું શાક, પુલાવ ને રોટલી. એટલે જો હાલે છે બધે. જો અહીંયા રોટલી રોટલી બને છે અને ઓલી બાજુ ખૂણામાં જો, હા હાલો હાલો, જો ખૂણામાં દેખાય ને ત્યાં પનીરનું શાક ને એવું બને છે. અને જો પાછળ મારા માતાજીના તાવા થાય છે એટલે થઈ જાય એટલે આગળ પૈકે લાગી આવશું. જો બધું કામકાજ થઈ ગયું છે. જો બધા નવરા થઈને બેસી ગયા છે. જો દેખાય ને ફરતી કોઈ બધા નવરા થઈને કામ કરીને બેસી ગયા. જો તો હવે બસ ઘરે જવાની તૈયારી થાય છે. તો બધા નવરા થઈ ગયા છે અને કામ થઈ ગયું છે અને હવે બસ ટાઈમ ઘણો થઈ ગયો, ત્રણની આડગળે ટાઈમ થઈ ગયો છે. હવે અમે જવાના છીએ ઘરે, કેમ કે માતાજીના માટે બધું કામ પતી ગયું છે. હાલો, આવજો.